ઘરેથી આપણે નીકળી ગયા ફરવા માટે. પછી હું ફાઇનલી પહોંચી ગયો બજારવાળા રોડ પર. સામે સાડીઓની દુકાન છે, સામે પાણીપુરીની લારી ઊભી છે. મિત્રો, આજે રસ્તામાં મને ઘણા દિવસે મારા જૂના મિત્રો મળી ગયા. મને કે આજે હેડો પાણીપુરીની મોજ. અમે કઈ વાંધો નહીં, આજે પાણીપુરીની મોજ કરીએ. તો પછી આપણે ફાઇનલી પાણીપુરી સેન્ટરે પહોંચી ગયા અને બધા મિત્રો લાગી ગયા પાણીપુરી ખાવા. મેં કીધું મારો નંબર ક્યારે આવશે? પછી ફાઇનલી થોડા સમય પછી મારો પણ નંબર આવી ગયો. અને મિત્રો, તમારે પાણીપુરી ખાવી હોય તો આવી જજો પાટણમાં. પછી મિત્રો, ફાઇનલી આપણે પાણીપુરી ખાઈને આલુ સેવ ખાતા ખાતા નીકળી પડ્યા ઘર બાજુ જવા. પછી મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા કે વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, ટાટા, બાય બાય. આજે હું જઈ રહ્યો છું સેવ ટામેટાની સબ્જી લેવા. આ છે મિત્રો દુકાન બાજુ જવાનો રોડ. તમે જોઈ લો મિત્રો, કેટલું ટ્રાફિક છે આજે રાત્રે. સામે મળી મને ગજુને ગજુની મમ્મી. પછી ગજુને પણ સાથે લઈ લીધી. પછી મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા રોયલ પંજાબી ફ્રૂટ. ઓર્ડર પણ આપી દીધો અને સેવ ટામેટાની સબ્જી બનાવવાનું કામ ચાલુ પણ થઈ ગયું. ફાઇનલી મિત્રો, પાર્સલ પણ આવી ગયું. પછી મિત્રો, હાથમાં પાર્સલ લઈને નીકળી પડ્યા પાછા ઘર બાજુ. પછી ફાઇનલી ઘરે પહોંચીને સેવ ટામેટાનું શાક ને સબ્જી ને શ્રીખંડ જમવાનું ચાલુ કરી દીધું. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. ટાટા, બાય બાય અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચાલતો ચાલતો હું જઈ રહ્યો છું વોટર પ્લાન્ટને પાણીનો જગ ભરવા માટે. પછી મને સામે મળ્યા મોગેરા મહેમાન. પછી આપણે ચાલતા ચાલતા આવી ગયા મેન રોડ ઉપર. મિત્રો, મેન રોડનો નજારો તો દેખો તમે, કેવું સુમસાન છે. તમારા પાસે બીજું કોઈ દેખાતું જ નથી. પછી મિત્રો, ફાઇનલી આપણે ફેક્ટરીથી પાણીનો જગ ભરીને નીકળી ગયા. પછી મિત્રો, આપણે ફાઇનલી બીએમડબલ્યુમાં બેસીને આપણા ઘર બાજુ નીકળી ગયા. પછી મિત્રો, બીએમડબલ્યુમાં બેસીને આપણું મોઢું જોઈ લીધું. મેં તો કેટલો કાળો પડી ગયો મિત્રો. પછી મિત્રો, ફાઇનલી આપણે બીએમડબલ્યુ ઉતારીને ચાલી ગઈ. પછી ફાઇનલી આપણે જગ ચડાવી દીધો રસોડા ઉપર. મિત્રો, આપણે પણ પી લીધું પાણી. વિડીયો સારો લાગે શેર કરજો, લાઈક કરજો. ટાટા, બાય બાય. મળીએ નવા મિની બ્લોગ સાથે.